અને હવે વાત ક્રિકેટની, તો કલકત્તાના ઈડન ગાર્ડનમાં ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકાની વચ્ચે આઈસીસી વનડે વિશ્વકપ 2023ની બીજી સેમીફાઇનલ મેચ રમાઈ હતી. આ મેચમાં ઓસ્ટ્રેલિયાએ 3 વિકેટથી જીત મેળવી. ઓસ્ટ્રેલિયા આ જીતની સાથે ટુર્નામેન્ટમાં ફાઇનલમાં પહોંચી ગઈ અને હવે તેનો સામનો ભારત સાથે થશે. દક્ષિણ આફ્રિકાના વિકેટકીપર બેટ્સમેન ક્વિન્ટન ડી કોકે વિશ્વકપની શરૂઆત પહેલાં જ વનડે ફોર્મેટથી પોતાના સંન્યાસની જાહેરાત કરી હતી. ક્રિકેટ દક્ષિણ આફ્રિકાએ જે સમયે ભારતમાં રમાતા વિશ્વકપ માટે પોતાની ટીમની જાહેરાત કરી હતી તે સમયે ક્વિન્ટન ડી કોકના વનડે ક્રિકેટથી સંન્યાસની પણ ખબર આવી હતી. ક્વિન્ટન ડી કોક્સે સ્પષ્ટ કહ્યું હતું કે ભારતમાં થવા જઈ રહેલ વનડે વિશ્વકપ વખતે વનડે કરિયરની છેલ્લી ટુર્નામેન્ટ રમી હતી અને ક્વિન્ટન ડી કોકે આઈસીસી વનડે વિશ્વકપમાં લીગ સ્ટેજમાં ધમાકેદાર પ્રદર્શન કર્યું હતું. ક્વિન્ટન ડી કોક દક્ષિણ આફ્રિકા માટે ટુર્નામેન્ટમાં સૌથી વધારે રન બનાવનાર બેટ્સમેન હતા.